સંતરામપુર તાલુકાના સણબાર ગામે અસામાજિક તત્વો દ્વારા વર્ષો જૂની વાદી જાતિના સ્મશાન ધાટની સમાધિઓ ખોદી ફેંકી દેવામાં આવેલ છે અમાનવીય કૃત્ય આચરવામાં આવેલ છે પ્રાપ્ત માહિતી અનુસાર સંતરામપુર તાલુકાના સણબાર ગામે અકસ્માતનો બનાવ બનેલો હતો બંને પક્ષના આગેવાનો અને સરપંચ શ્રીઓ ભેગા મળી સમાધાન કરેલ હતું ત્યાર પછી સામા પક્ષના લોકો દ્વારા ધાકધમકી અને તકરાર ચાલી હતી વિચાર અને વિમુક્ત જાતિના લોકોની વસ્તી સણબાર ગામમાં અંદાજીત એસી થી નેવું મકાનો વાદી જાતિના છે ને તેમના બાપ દાદાઓની સમાધિ વર્ષોથી આવેલ છે વાદી જાતિનું સ્મશાન ઘાટ છે જ્યાં સામાજિક તત્વો દ્વારા માનવીય કૃત્ય આચરવામાં આવેલ છે તે સ્પષ્ટ જણાય છે કે ધાકધમકી તા

માનવ અધિકારો નું રક્ષણ થઈ શકે સિસ્ટમ અને પ્રશાસન પણ આ લોકોની મદદ કરતી નથી અને રાજનૈતિક ભાગીદારી હોવાથી અવાજ પણ કોઈ હોતું નથી વાદી સમાજના માણસો શણબાર ગામમાં વર્ષોથી વસવાટ કરી રહેલા છે અને વર્ષોથી અમારા પરંપરાય અમારા કોઈ બી મરણ થાય તો અમે સમાધિ કરીએ છીએ સમાધિ આજે વર્ષોથી કરતા આવતા હતા શણબાર ગામો સરકારી જમીનની અંદર અને જે તે સમયે આ પરંપરા અમારા વર્ષોથી ચાલતી આવી હોવાથી અને શણબાર ગામો પંદર વીસ દિવસ પહેલાં એક એક્સિડન્ટ થયેલું એક્સિડન્ટની અંદર એક નાની બીબીને ટ્રેક્ટરના અડફેટ લેવાથી ફ્રેક્ચર કરવામાં આવેલ હતું ફ્રેક્ચરમાં અમારા વિચરતી વિમુખ જાતિના લોકોએ એવું નક્કી કર્યું કે ભાઈ આપણે ગામના વ્યક્તિ છીએ ગામના વતની છે તો આપણે કોઈ કાયદેસરની કાર્યવાહી કરવી નથી એટલે ગામોના સરપંચો મળી સમાધાન કરેલ અને સમાધાન કર્યા પછી ખર્ચા પેટે જે આપી હોય તે અને એના આ ગાડીયાના ગામના સરપંચ એવું બોલ્યા કે તમારી સમાધિઓ છે એ અમે કાલે જઈને ખોદી નાખશું એ વાત સરપંચ જેવું બોલ્યા એ ખરેખર અમારા વિચરતી વિમુખ જાતિની સમાધિઓ આજે સોથી દોઢસો હતી એમને રાતે જીસીબી ટ્રેક્ટરો ચલાવી અને વેખર કરી નાખી છે આ અમને અમારા વિચરતી વિમુખ જાતિને એટલું દુઃખ થયું છે કે સમાધિઓ તો શું ખોદી પણ અમને જીવતાને વેતરી નાખ્યા જીવતાને વેતરી નાખ્યા છે તો આ હવે મારે કંઈ નાનું મોટું કંઈ બોલવું નથી પણ મારા સરકારશ્રીને મારા પોલીસ સ્ટાફને જાણ કરું કે અમારા વિચરતી વિમુખ જાતિ તરીકે હું હાલ ગુજરાત પ્રદેશ મહામંત્રી તરીકે મે સ્થળ તપાસ કરતા મને બહુ દુઃખ થયું છે અને તાત્કાલિક આની કાર્યવાહી કરી યોગ્ય પગલા લે એના માટે ખૂબ ખૂબ અભિનંદન રિપોર્ટર વાદી મહાવીરભાઈ સંતરામપુર